નમસ્કાર મિત્રો. તો મિત્રો, જો બર્લિંગ્ટનમાં હતા તો સાંતા ક્રિસમસની તૈયારીઓ, કેવા સાંતા હસી રહ્યા છે. બધી જગ્યાએ તમે જોઈ શકો છો, આ બાજુ, આ બાજુ, અહીંયા જો નાના ક્રિસમસ ટ્રી, આ સાંતા, આ બી સાંતા. ખૂબ મોટી વસ્તુઓ મૂકવામાં આવી છે વેચવા માટે અમેરિકન સ્ટોરમાં. આ એ અમેરિકાનો એક મોટો બર્લિંગ્ટન સ્ટોર છે. તો સેલ મૂકવામાં આવતા હોય છે ફેસ્ટિવલમાં, thanks giving, black Friday અને પછી આવશે નાતાલ એટલે ક્રિસમસ, મોટા મોટા ફેસ્ટિવલો. નાતાલના સાન્ટા જો, ખૂબ સરસ બધાના સાન્ટા ગોઠવવામાં આવે છે અહીંયા પણ. તો મિત્રો, આપણે ચેકઆઉટ કરવા જઈ રહ્યા છે. મેં મારા માટે, Go ahead. Thank you. Welcome. તો મેં મારા માટે એક જેકેટ લીધું છે. તમે જોઈ શકો મિત્રો, એ જેકેટ હું લગભગ સાઠ ડોલરનું છે. આ તમે જોઈ શકો છો. તમને સારું લાગે તો લાઈક કરજો. સાઠ ડોલરનું છે, પ્લસ ટેક્સ લાગશે એટલે સાસઠ, I think સાસઠ ડોલરનું પડશે. આપણે ચેકઆઉટનું જે રહ્યા છે, આપણે ચેકઆઉટ કરીને પેમેન્ટ કરીશું હવે.
તો મિત્રો નમસ્કાર. તો આપણે બર્લિંગ્ટનમાંથી જેકેટ લીધું હતું સિક્સટી નાઇન નાઇન્ટી નાઇન, સિત્તેર ડોલરનું, પ્લસ ટેક્સ સાત ડોલર લાગે, તો સિત્તોતેર ડોલર થાય ને તો લાસ્ટિંગ ઇન્ડિયાના સાત હજાર આસપાસ થાય. તો તમે જોઈ શકો છો મિત્રો, આમ તો પેલા ગદેલા જેવું છે, કેવું લાગે છે પહેરી તમને બતાવી દઉં. જોઈ લો મિત્રો, આવું છે, સાત હજાર આસપાસનું છે આજે. તો મિત્રો લાઈક કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.